તાજેતરમાં થરાદથી વડોદરા સુધીના એક્સપ્રેસ હાઈવેની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત બાદ ડીસાના કેટલાક નેતાઓ મોટા ઉપાડે પોતાની પ્રસિદ્ધિ દર્શાવવા માટે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ મૂકીને આ એક્સપ્રેસ હાઈવેનો જાતે જ નકશો બનાવીને મૂકી રહ્યા છે અને તેમાં પણ આ હાઈવે ડીસા અને પાલનપુરમાંથી પસાર થતો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પરંતુ અમે આ સમગ્ર મામલાની તપાસ કરી ત્યારે સત્ય આ નેતાઓ દ્વારા રજૂ કરવામાં આવેલા દાવાઓથી એકદમ અલગ જ જોવા મળ્યું હતું. તો આવો થરાદથી વડોદરાને જોડતા એક્સપ્રેસ હાઈવેનો સાચો રૂટ કયો છે અને આ હાઈવે ક્યાં ક્યાંથી પસાર થશે?
સરકાર દ્વારા જ્યારે કોઈ જાહેરાત કરવામાં આવે છે ત્યારે કેટલાક નેતાઓ ઉતાવળિયો નિર્ણય લઈ તેની જાહેરાત સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી દેતા હોય છે, પરંતુ તેની સત્યતા તપાસતા નથી. અત્યારે ડીસામાં પણ કેટલાક નેતાઓ દ્વારા આવી જાહેરાતો કરવામાં આવી રહી છે. જાહેરાત જરા એવી છે કે જે અમૃતસરથી જામનગર સુધીનો ભારતમાલા પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તે પ્રોજેક્ટ અંતર્ગત આ હાઈવે થરાદ નજીકથી પસાર થાય છે. થરાદથી સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે થરાદથી વડોદરા સુધીના express highway, access control highway તૈયાર કરવામાં આવશે, પરંતુ કેટલાક નેતાઓએ તેની સત્યતા તપાસ્યા વગર એવી જાહેરાત કરી છે કે આ હાઈવે થરાદથી નીકળી ડીસા, પાલનપુર, મહેસાણા થઈને અમદાવાદ પહોંચશે. ત્યારે આ સમગ્ર ઘટનાની અમે જ્યારે જાત તપાસ કરી ત્યારે અમને જાણવા મળ્યું કે નેતાઓ દ્વારા કરવામાં આવેલી આ જાહેરાતને આ યોજનાથી કોઈ જ લેવા દેવા નથી. સાચી વાત તો એવી છે કે જે થરાદ નજીકથી ભારતમાલા હાઈવે પસાર થાય છે તે હાઈવેથી આ પ્રોજેક્ટની શરૂઆત થશે, એટલે કે થરાદથી શરૂઆત થશે અને તેનું પહેલું સેક્શનનું કામ થરાદથી ખીમાણા સુધીનું આવશે અને ત્યારબાદ આ હાઈવે બીજા ફેઝની કામગીરી શરૂ કરવામાં આવશે, જે પાટણ જિલ્લામાં આવેલા દિયોદરડા ગામ સુધી પહોંચશે. દિયોદરડા ગામ સુધી પહોંચ્યા બાદ એની ત્રીજા ફેઝની કામગીરી દિયોદરડાથી મહેસાણામાં આવેલા ઉદલપુર ગામ સુધી રહેશે. એટલે કે આ રૂટ દરમિયાન ડીસા કે પાલનપુર તાલુકાના કોઈ પણ ગામમાં તેનો સમાવેશ થતો નથી. જે ઉદલપુર ગામની વાત કરીએ છીએ, મહેસાણા તાલુકામાં આવેલું, ત્યાં સુધી ત્રણ તબક્કાની કામગીરી પૂર્ણ થયા બાદ ચોથા તબક્કાની કામગીરી જે છે તે ગાંધીનગર ખાતે આવેલા દિયોદ ગામ સુધી પહોંચશે અને ત્યારબાદ જે અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે છે ત્યાં આવેલા બોપલ ગામ પાસે આ રોડ સમાપ્ત થશે, એટલે કે અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવેને મળી જશે. ત્યારે આ આ સમગ્ર હાઈવેનો પ્રોજેક્ટ ક્યાંથી શરૂ થાય છે અને આ હાઈવે ક્યાં ક્યાંથી પસાર થશે તેના પર જુઓ અમારો આ ખાસ અહેવાલ.
કેન્દ્રમાં ભાજપની સરકાર આવ્યા બાદ સૌથી વધુ વિકાસ ઝડપી પરિવહન કરવા માટે માર્ગો પર કરવામાં આવી રહ્યો છે અને જે દેશમાં પરિવહન ઝડપી હોય તે દેશનો વિકાસ પણ એટલો ઝડપી કહેવાય. ત્યારે સરકાર દ્વારા અમૃતસરથી જામનગર વચ્ચે તૈયાર કરવામાં આવી રહેલા ભારતમાલા એક્સપ્રેસ હાઈવેથી મુંબઈને જોડતો હાઈવે પણ તૈયાર કરવાની તૈયારી કરવામાં આવી રહી છે અને તેના પહેલા ફેઝ માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. આ અમૃતસરથી જામનગર જતા ભારતમાલા હાઈવેને થરાદથી ગાંધીનગર થઈ અમદાવાદ વડોદરા હાઈવે સાથે જોડવા માટે બસો તેર કિલોમીટરનો સિક્સ લેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો છે.
અને તેના માટેનો નકશો પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે. હવે આ જાહેરાત બાદ ડીસાના કેટલાક નેતા સાચો રૂટ જાણ્યા વગર જ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પ્રસિદ્ધિ કમાવવા માટે ખોટી પ્રસિદ્ધિ કરી રહ્યા છે અને આ નેતાઓ હાઈવેનો રૂટ સાંચોરથી અમદાવાદ બતાવી રહ્યા છે. પરંતુ અમે જ્યારે આ અંગે તપાસ કરી ત્યારે આપણા નેતાઓ દ્વારા કરવામાં આવેલા દાવા કરતા હકીકત એકદમ અલગ જ જોવા મળી હતી. આ હાઈવેનો થોડો ભાગ પણ ડીસા શહેર તો દૂર, પરંતુ ડીસા તાલુકામાંથી પસાર થતો નથી. આ હાઈવે પાંચ ફેઝમાં તૈયાર થશે અને ફાઇનલ કરવામાં આવેલા રૂટ પ્રમાણે આ હાઈવે થરાદના ભારતમાલા હાઈવેથી શરૂ થઈને કાંકરેજ તાલુકાના ખીમાણા સુધીનો નક્કી કરવામાં આવ્યો છે, જે તમે નકશામાં જોઈ શકો છો. થરાદથી ખીમાણા સુધીના તેતાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો હાઈવે ગ્રીનફિલ્ડ રીતે તૈયાર કરવામાં આવશે, એટલે કે તેના માટે નવી જમીનનું સંપાદન કરવામાં આવશે. ત્યારબાદ બીજા ફેઝમાં આ હાઈવે ખીમાણાથી શરૂ થઈને પાટણ જિલ્લાના પાટણ શહેરથી દસ કિલોમીટર દૂર આવેલા દિયોદરડા સુધીનો ચાલીસ કિલોમીટરનો ફેઝ તૈયાર થશે અને ત્યારબાદ ત્રીજા ફેઝની વાત કરવામાં આવે તો પાટણના દિયોદરડાથી મહેસાણા જિલ્લાના ઉદલપુર નજીકનો તેતાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો રૂટ તૈયાર થશે અને ત્યારબાદ ચોથા ફેઝમાં આ હાઈવેની કામગીરી શરૂ કરવામાં આવશે, જે મહેસાણાના ઉદલપુરથી ગાંધીનગરના ગિયોદ સુધીના છેતાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ અંતિમ તબક્કામાં ગિયોદથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આવેલા ભુવલ ગામ નજીક આ હાઈવેને એક્સપ્રેસ હાઈવેથી જોડવામાં આવશે. આમાં હાઈવે થરાદથી શરૂ થશે અને અમદાવાદ વડોદરા હાઈવે પર અમદાવાદથી શરૂ થતા એક્સપ્રેસ હાઈવેથી પંદર કિલોમીટર વડોદરા તરફ જતા ભુવલ ગામ નજીક જોડવામાં આવશે, જે અમદાવાદ વડોદરા હાઈવેને મળી જશે. આમાં હાઈવેની અત્યાર સુધી નિર્ધારિત કરવામાં આવેલી લંબાઈ બસો તેર પોઈન્ટ આઠ કિલોમીટર છે, પરંતુ આ હાઈવે તૈયાર કરવાનો હેતુ અમૃતસરથી મુંબઈ પોર્ટને જોડવાનો છે અને તેને ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત થરાદથી અમદાવાદના વડોદરા એક્સપ્રેસ હાઈવે સુધી જોડ્યા બાદ વડોદરા મુંબઈ સુધીના એક્સપ્રેસ હાઈવે થકી સીધો મુંબઈ પહોંચી જશે, જેથી મુંબઈના પોર્ટ પર આવતા માલ સામાનને ઉત્તર ભારત સુધી ખૂબ જ ઝડપથી પહોંચાડી શકાશે.
દરેક નેતાઓને સરકાર દ્વારા કરવામાં આવેલી જાહેરાતોની પ્રસિદ્ધિ કરવાનો હક હોય છે, પરંતુ તે પ્રસિદ્ધિ સચ્ચાઈવાળી હોવી જોઈએ. સત્યથી વેગળી પ્રસિદ્ધિ કરવી તે પણ નાગરિકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે અને તેના વિપરીત પરિણામો પણ જોવા મળી શકે છે. જેવી રીતે અત્યારે ડીસાના નેતાઓ ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટે સોશિયલ મીડિયા ઉપર થરાદ અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવેની વાત કરી રહ્યા છે તે ખોટી છે અને તેના વિપરીત પરિણામો પણ જોવા મળી શકે છે. ત્યારે નેતાઓએ પણ થોડી સમજદારી કેળવવી જોઈએ અને સત્ય જાણ્યા બાદ સંપૂર્ણ પ્રોજેક્ટનો સંપૂર્ણ અભ્યાસ કર્યા બાદ પોસ્ટ કરવામાં આવે તો તે લોકો માટે પણ લાભદાયી થઈ શકે તેમ છે. Haresh Thakor, B K news channel, Deesa.
હકીકત કંઈક અલગ જ છે અને નેતાઓ સોશિયલ મીડિયા પર વાર્તા પણ કંઈક અલગ જ રજૂ કરી રહ્યા છે, જે આપણા ભણેલા ગણેલા નેતાઓની અજ્ઞાનતા કેટલી છે તે જણાવી રહ્યું છે. ત્યારે નેતાઓ દ્વારા કરવામાં આવતા પ્રચાર પર પ્રજા વિશ્વાસ મૂકતી હોય છે, ત્યારે નેતાઓએ પણ પૂર્ણ અભ્યાસ વગર ખોટી માહિતી પીરસવી ન જોઈએ, કારણ કે આ બાબત નેતાઓની વિશ્વસનીયતા પર પણ સવાલ ઊભા કરે છે. એક નેતાની ખોટી જાહેરાત ઘણા વિપરીત પરિણામો પણ લાવી શકે છે. ત્યારે નેતાઓએ પ્રસિદ્ધિ કમાવા માટે પૂરતો અભ્યાસ કરીને જ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવી જોઈએ, જેથી પ્રજા ગેરમાર્ગે ના દોરાય.